જય હિન્દ, જય ભારત, હેપી પર્યાવરણ દિવસ, શુભ પર્યાવરણ દિવસ. તમે જોઈ રહ્યા છો, આજે પર્યાવરણ દિવસે આપણે બધા કહીએ છીએ ગ્રીન ગો ગ્રીન. તો આજે તમે જોઈ રહ્યા છો, મારી ટાટા હેરિયર ગાડી છે સરસ, એની ઉપર એક નજારો જોવા મળે છે, કેટલી સુંદર લાગી રહી છે કે આપણે પર્યાવરણ કુદરતી સંપત્તિ છે એ આપણા માટે કેટલી. આ સ્લોગન લગાવ્યું છે પાણી માટે. તમે જોઈ રહ્યા છો કે પાણીનું પણ આપણે જેટલું સેવ કરીશું તેટલું આપણી પેઢીઓ માટે બહુ સારું છે. અને આજના દિવસે જે બી વ્યક્તિ વિશ કરશે એને એક સરસ આ છોડ આપીશું, જેનાથી પર્યાવરણનું એક વૃક્ષ વધુ વાવે અને સાથે એક મેસેજ મળે. આપ જોઈ રહ્યા છો, સમગ્ર ફરતે થઈ શકે એમ કે આપણે માનવ ધારે તો શું ના કરે, પણ જે આપણી કુદરતી વસ્તુ છે એને પણ પર્યાવરણની રક્ષા કરવા, એનાથી શું થશે કે ગાડીનું ટેમ્પરેચર ડાઉન થશે, સમાજને એક મેસેજ મળશે કે આ રીતે વૃક્ષ ક્યાં ના વાવી શકીએ આપણે. તો આપ જોઈ રહ્યા છો કે આજે પર્યાવરણ દિવસે એક અનોરો પ્રયાસ કર્યો છે અને બધાને મિત્રોને મારી એક રિક્વેસ્ટ છે કે આપ પણ ટ્રાય કરો, જેથી તાપમાન ઓછું થશે, પર્યાવરણની રક્ષા થશે, એક સમાજને નવી દિશા મળશે. જય હિન્દ, જય ભારત, શુભ પર્યાવરણ.